નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ઘણા ટાઈમે વિડીયો લઈને આવ્યા છીએ. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે જે અત્યારે કપાસમાં જે પોઝિશન છે એ પ્રમાણે જોવા જઈએ તો ઘણા હમણાં થોડાક ટાઈમથી વરસાદ ખૂબ જ મોટા પ્રમાણમાં પડ્યો છે અને અમુક અમુક એરિયામાં ઘણું બધું નુકસાન પણ થયું છે. આપણે જે પ્લોટમાં ઊભા છીએ એ પ્રમાણે જોવા જોવા જઈએ તો કપાસ આડો પડી ગયો છે, મૂળમાંથી ખોલો થઈ ગયો છે, કારણ કે પવન હતો, બે બંને બાજુ પવન ફેલાણો હતો, જેથી કરીને કપાસ આ પ્રમાણે આડો પડી ગયો છે, તમને જે પ્રમાણે જોવા મળે છે એ પ્રમાણે. તો મિત્રો, અત્યારે આ પોઝિશન છે અને ખાસ કરીને પાંદડા ચરમાવા માંડ્યા છે, છોડ સુકાવા માંડ્યા છે, એ પ્રમાણે એની પોઝિશન પણ છે. જે ખેડૂત મિત્રોને ખેતરમાં પાણી વધારે પડતા ભરાઈ ગયા છે એ ખેડૂત મિત્રોને. તો મિત્રો, એના માટે તમારે ટ્રીટમેન્ટ શું કરવી? જો વધારે પડતું ઓલું હોય તો ખોટો ખર્ચો કરવા કરવો નહીં, એ અમારી ખેડૂત મિત્રોને ભલામણ છે. પરંતુ જો તમારો કપાસ હજુ ટકે એવો છે અને ખર્ચો કરવા જોગો છે તો મિત્રો, એની માટે અત્યારે ખાસ કરીને જો હું તમને ભલામણ કરું તો પહેલા નંબરમાં જોઈએ તો તમારે બોર અથવા કૂવાનું પાણી હોય તો એ એક વખત તમારે પી દેવું, જેથી કરીને જે પાલુર પાણી છે એ ઉતરી જાય જમીનમાં. તો બને એટલો ભેજ બને એટલું ભેજ છે જે જમીનનો એ વહેલા સુકાઈ જાય, જે તમે બોર અથવા કૂવાનું પાણી પાવો. એ સિવાય બીજા નંબરમાં જોઈએ તો અત્યારે આ કપાસમાં તમે ફ્લાવરિંગ તો મોટા ભાગનું ખરી ગયું છે. તો અત્યારે વધારે પડતો ભેજ હોવાના કારણે કપાસ સુકાવાનો, ચરમાવાનો એ બધું પણ ચાલુ થઈ ગયું છે. તો એની માટે ખેડૂત મિત્રો, એમોનિયમ સલ્ફેટ અત્યારે ખાસ કરીને તમે કપાસમાં જો સારો હોય, નાખવા જોગું હોય ખાતર, તો એમોનિયમ સલ્ફેટ નાખી શકો છો. અથવા એ એ સિવાય મિત્રો, બોર કૂવાનું પાણી પાવાનું કીધું તો એ પાણી તમે પાવ, સાથે બ્લુ કોપર અથવા રેડોમિલ ગોલ્ડ એક કોઈ પણ એક સારી વસ્તુ, કોઈ પણ બેમાંથી એક તમે સાથે પી શકો છો, જેથી કરીને છોડને ફૂગ નીચે મૂળમાં પ્રમાણમાં ઓછી લાગે અને લાગી ગઈ હોય તો એ પ્રમાણે રાહત રહે. તો મિત્રો, એ પણ કરી શકો છો. એ સિવાય મિત્રો, જો પગ જલું થઈ ગયું હોય અને ચાલે એવું હોય તો સારી એવી પીજીઆર, જેમાં કોરોમંડલનું ફેન્ટેક છે, એ સિવાય મિત્રો જે કૃષિ રસાયણનું પોષક સુપર આવે છે, સિવાય મિત્રો જે જીએસપીનું ક્રેઝી આવે છે, તો એ કોઈ પણ સારું એવું ગ્રોથ પ્રમોટર જે ગ્રીનરી એ પણ આપે છે, જે ઉપરથી છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી જાય અને સારી એવી ગ્રીનરી પકડે અને ફ્લાવરિંગ પણ સારું એવું પકડાવે, કારણ કે ફ્લાવરિંગ અત્યારે મોટા ભાગના ખેડૂતોને ખરી ગયું છે. તો મિત્રો, ખાસ કરીને જે આ આજનો વિડીયો હતો કે અત્યારે કપાસ આ પ્રો આ પ્રકારની પોઝિશનમાં છે તો એના માટે શું શું તમારે પગલાં લેવા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી માહિતી તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank.